જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તમને Damu's Vlog ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે કેવડા ત્રીજ વિશે જાણીશું કે જેને કેવડા ત્રીજ પણ કહે છે અને કેવડા તીજ પણ કહેવાય છે. અને આ વ્રત છે તે ગુજરાતમાં ઉજવાતું વ્રત છે. તો આ વર્ષે છવ્વીસ ઓગસ્ટ મંગળવારના રોજ હરતાલિકા તીજની જેમ જ શ્રદ્ધાપૂર્વક આ કેવડા ત્રીજ ઉજવવામાં આવે છે. કેવડા ત્રીજમાં સ્ત્રીઓ શિવ Parvati ની પૂજા કરી અને અખંડ સૌભાગ્ય અને સુખી દાંપત્ય જીવનની કામના કરે છે. અને આ દિવસે સ્ત્રીઓ નિર્જળ ઉપવાસ રાખીને કેવડાના ફૂલોથી શિવજીની પૂજા કરે છે અને સાંજે વ્રત કથા સાંભળે છે. માન્યતા છે કે આ વ્રતથી પતિનું દીર્ઘાયુષ્ય, સુખ, સમૃદ્ધિ અને કન્યાઓને સારો જીવનસાથી મળે છે. ગુજરાતમાં ઉજવાતો આ કેવડા ત્રીજ એટલે કે કેવડા તીજ કહેવાય છે. મંગળવારના રોજ હરતાલિકા તીજની જેમ જ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવશે. આ વ્રત ભાદ્રપદ એટલે કે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ મનાવવામાં આવે છે. એમાં સ્ત્રીઓ ભગવાન શિવ અને માતા Parvati ની પૂજા કરી અને અખંડ સૌભાગ્ય અને સુખી દાંપત્ય જીવનની કામના કરે છે. આ કેવડા ત્રીજનો પ્રારંભ છે તે તૃતીયા તિથિ પચીસ ઓગસ્ટના રોજ બપોરે બાર અને પાંત્રીસ વાગ્યે શરૂ થશે અને છવ્વીસ ઓગસ્ટના રોજ બપોરે એક અને પંચાવન મિનિટે એટલે કે બે વાગ્યે સમાપ્ત થશે. ઉદયા તિથિના આધારે આ વ્રત છે તે છવ્વીસ ઓગસ્ટના રોજ રાખવામાં આવશે. હવે કેવડા ત્રીજનું મહત્ત્વ જોઈએ તો કેવડા ત્રીજનું વ્રત છે એ પરિણીત અને અપરિણીત એમ બંને પ્રકારની મહિલાઓ રાખે છે. પરિણીત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે વ્રત કરે છે, જ્યારે અપરિણીત કન્યાઓ સારો પતિ મેળવવા માટે આ વ્રતનું પાલન કરે છે. આ દિવસે ભગવાન Shankar અને માતા Parvati ની વિશેષ પૂજા કરે છે. એવી માન્યતા છે કે સ્વયં માતા Parvati એ પણ શિવજીને પતિ સ્વરૂપે પામવા માટે થઈ અને આ વ્રત કરેલું હતું. કેવડા ત્રીજના વ્રતની વિધિ શાસ્ત્રોક્ત રીતે જો જોઈએ ને તો વ્રતના દિવસે એક દિવસ પહેલાં પરિણીત સ્ત્રીઓ પોતાના હાથમાં મહેંદી મૂકે છે. આ દિવસે સૂર્યોદય પહેલાં સ્નાનાદિ ક્રિયાઓથી પરવારીને ભગવાન શિવની કેવડાના ફૂલોથી પૂજા કરવામાં આવે છે. ઘરને સુંદર રીતે શણગારવામાં આવે છે અને વ્રત કરનારી સ્ત્રીઓ આખો દિવસ નકોરડો ઉપવાસ એટલે કે અન્ન જળનો સંપૂર્ણ ત્યાગ કરી અને નિર્જળા રહે છે. તેઓ વારંવાર કેવડાને સૂંઘીને ભગવાન શિવનું સ્મરણ કરે છે.
સાંજે વિધિપૂર્વક શિવ Parvati ની પૂજા આરતી કરવામાં આવે છે અને કેવડા ત્રીજની વ્રત કથા સાંભળવામાં આવે છે. રાત્રિ દરમિયાન પણ વ્રતધારી પાણી પીતા નથી. સૂર્યોદય પછી વહેલી સવારે સ્નાન પૂજા કરીને પારણા કરવામાં આવે છે અને ઉપવાસ તોડવામાં આવે છે. આ વ્રત દ્વારા સ્ત્રીઓ મારો પતિ દીર્ઘાયુ બને અને મારો સુહાગ અમર રહે એવી શિવજીને પ્રાર્થના કરે છે. કુંવારી છોકરીઓ પોતાના ભાવિ પતિ સુંદર અને સુયોગ્ય હોય એવી કામના કરે છે. હવે આપણે કેવડા ત્રીજની વ્રત કથા સાંભળીશું. આ વ્રતનું વર્ણન ભવિષ્ય પુરાણના ઉત્તર ભાગમાં શિવ Parvati ના સંવાદના રૂપમાં જોવા મળે છે. કથા અનુસાર એકવાર માતા Parvati એ ભગવાનને પૂછ્યું કે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં પોતાના દેહની આહુતિ આપ્યા પછી જ્યારે તેમણે ફરી અવતાર ધારણ કર્યો ત્યારે શિવજીને પામવા માટે કયું વ્રત કર્યું હતું? ભગવાન ભોળાનાથે ત્યારે કહ્યું કે હે દેવી, બીજો અવતાર ધારણ કર્યા પછી તમે બાળપણથી જ મારું રટણ કરતા હતા. એકવાર નારદ મુનિએ તમારા પિતા હિમાલય સમક્ષ મારી ખૂબ જ પ્રશંસા કરી હતી, જેનાથી તમે મનોમન ખૂબ જ ખુશ થયા હતા. પરંતુ જ્યારે નારદજીએ તમારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાનું સૂચવ્યું ત્યારે તમે નારદજી ઉપર ખૂબ જ ગુસ્સે થયા હતા. તમારા પિતાજી જ્યારે તમારા વિવાહ વિષ્ણુ સાથે કરવાનું વિચારી રહ્યા ત્યારે તમે ખૂબ મૂંઝાયા હતા. આ મૂંઝવણ દૂર કરવા તમે તમારી સખી સાથે વનમાં ચાલ્યા ગયા હતા. વનમાં તમે માટીનો ઢગલો વનમાં તમે માટીનો ઢગલો મળ્યો અને બાળકની જેમ તમે તેની સાથે રમવા લાગ્યા. તમારું રોમે રોમ મારું રટણ કરતું હોવાથી તમે બે ધ્યાનપણે મારું શિવલિંગ બનાવી દીધું. ત્યારબાદ તમે વનમાંથી કેવડાના ફૂલો, અન્ય વનફૂલો અને વનસ્પતિ લાવી અને મને ખૂબ ભાવપૂર્વક ચડાવ્યા. તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી અને તમે આખો દિવસ કંઈ પણ ખાધા પીધા વગર નકરડો ઉપવાસ કર્યો હતો, પાણી પણ નહોતું પીધું. ભગવાન શિવ કહે, આમ તો મને કેવડો નથી ચડતો, પરંતુ તમારા ભાવને કારણે તે દિવસે ચડાવેલો કેવડો મેં સ્વીકારી લીધો અને હું પ્રસન્ન થયો હતો. મેં તમને વરદાન માંગવા કહ્યું ત્યારે તમે કહ્યું હતું કે હે ભોળાનાથ, જો મેં ખરા ભાવથી તમારી ભક્તિ કરી હોય અને રોમે રોમથી તમારું જ રટણ કરતી હોઉં તો તમે મારા પતિ બનો, અને મેં તમને તથાસ્તુ કહી દીધું હતું. ભગવાન શિવે આગળ જણાવ્યું કે તમે આખી રાત જાગવાને કારણે અને ભૂખને કારણે ખૂબ જ થાકીને સૂઈ ગયા હતા. જ્યારે તમારા પિતા તમને શોધતા શોધતા તમારી પાસે આવ્યા અને જંગલમાં સૂતા જોઈને ખુશ થયા. એમણે તમને પોતાની સાથે આવવા કહ્યું.
ત્યારે તમે સંકોચ વિના કહ્યું કે તમે શુદ્ધ મનથી તેમને એટલે કે શિવને વરી ચૂક્યા છો. હે દેવી, તમે અજાણતાથી જ કેવડા વડે મારી પૂજા કરી હતી અને આખો દિવસ ઉપવાસ કર્યો હતો. આ વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા અને તમારા લગ્ન મારી સાથે થયા. વ્રતનું ફળ ભગવાન શિવના કહેવા મુજબ આમ તો તેમની પૂજા બીલીપત્રથી થાય છે, પરંતુ જે દિવસથી માતા Parvati એ કેવડો ચડાવ્યો ત્યારથી કેવડો પણ તેમને પ્રિય છે. ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે અને પ્રસન્ન ચિત્તથી કેવડા વડે ભગવાન શિવની પૂજા કરશે તેના બધા જ મનોરથ પૂરા થશે. આ વ્રત ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક બની રહ્યું છે, જે સ્ત્રીઓને સુખમય દાંપત્ય જીવન અને ઉત્તમ જીવનસાથીની પ્રાપ્તિ માટે પ્રેરણા આપે છે. તો તમને આ કેવડા ત્રીજની વ્રત કથા, મહિમા અને પૂજા કેવી રીતે કરવી તે વિડીયો જો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ જો આપ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય Shankar Parvati.